નીતિનભાઈ આર પટેલ ભાઈલાલભાઈ પટેલ નિમિષભાઈ કે પટેલ હંસાબેન રમેશભાઈ મેસિયા આટલા મારા આજના માનવતા દાતા મહાદાતાને વિનંતી કરું છું કે પ્લીઝ આપની રાહ જોવાઈ રહી છે કન્યા છાત્રાલયમાં આપના શુભ હસ્તે ઉદઘાટન થવા માટે જઈ રહ્યું છે આપણે કાર્યક્રમને વિધિવત શરૂ કરવી છે આપને જણાવતા આનંદ થાય આજે વ્હાઈટ કલરનો ડ્રેસ

અને આપ સૌનો ઉત્સાહ ઉમંગ વધ્યો છે જય સરદાર